તો બોટાદમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં પણ શ્રાવણ મહિનાને લઈને અત્યારે વિશેષ રજૂઆતો કરવામાં આવી રહી છે. શિવજીની પૂજા કરવામાં આવી રહી છે. શ્રાવણ માસને લઈને આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો સાળંગપુરના આ દ્રશ્યો છે, જેમાં હનુમાનજી મંદિરે હિંડોળા દર્શન પણ શરૂ કરાયા છે. કષ્ટભંજન દેવને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ ભક્તો અને ભગવાન માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. પ્લાસ્ટિકની બોટલોથી દાદા માટે હિંડોળો તૈયાર કરવામાં આવ્યો, જેમાં ભક્તોએ દાદાને ઝુલાવીને ધન્યતા મેળવી. મંદિર પરિસરમાં આવેલા હરિમંદિરમાં આ સુંદર હિંડોળો સજ્જ કરવામાં આવ્યો. આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તો હિંડોળાના દર્શનનો લાભો લઈ શકે છે.
સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિની અંદર હિંડોળા દર્શન આખા ભારતની અંદર શરૂ છે, ત્યારે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારની અંદર પણ સુંદર મજાના ભવ્યાતિ ભવ્ય સુંદર હિંડોળા દર્શન થઈ રહ્યા છે. બીજું કે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો હનુમાનજી મહારાજને નવીન વાઘા, નવીન નવીન અન્નકોટ, નવીન નવીન ઉત્સવો અદ્ભુત દાદાના દરબારમાં થશે.
હિંડોળા દર્શનની અનુભૂતિ એક આનંદનો ક્ષણ કહી શકાય તે પ્રકારની અનુભૂતિ થઈ. જ્યારે હિંડોળાનો જે કક્ષ શણગારેલો છે, જે કક્ષની અંદર જ્યારે અમે પ્રવેશ્યા ત્યાંનું ત્યાંનું સુશોભન જોયું, જે કલાકૃતિઓ જોઈ, જોઈને બહુ આનંદ થયો. ત્યાં કને જે નાની નાની વસ્તુઓને સંજોવીને જે આકૃતિઓ બનાવી છે, જે શણગાર કર્યો છે, સુશોભન કર્યો છે, એ બહુ અદ્ભુત કહી શકાય. અને ત્યાં કને જે વિવિધ વસ્તુઓ, જે નાની નાની વસ્તુઓ કહી શકાય, જેને પ્લાસ્ટિક જે આપણે ડિસ્પોઝેબલ આપ ગણ કહેતા કે કચરો કહેવાય, જે એ ટાઈપની ડિસ્પોઝેબલ વસ્તુઓ પણ યુઝ કરીને નાની નાની કલાકૃતિઓ ઊભી કરી છે, બહુ અદ્ભુત છે.
દાદાના દર્શન કર્યા, એની સાથે અમે હિંડોળાના દર્શન કર્યા સ્વામિનારાયણ મંદિરમાં. તો સ્વામિનારાયણ મંદિરના ઝીણી વસ્તુનો અદ્ભુત શણગાર કર્યો છે અને એનો અમે જે ભગવાનને ઝુલાવ્યા છે એ અમને અમે પ્રગટ ન કરી શકીએ કેવો અમને અનુભવ થયો છે. અમારી પોતાનો અનુભૂતિ એટલી ઓલી છે કે અમે પ્રગટ નથી કરી શકતા, એટલો બધો ઝુલાવ્યો છે. અને ઝીણી ઝીણી વસ્તુનો અલગ અલગ રીતે ઉપયોગ કર્યો છે ને બહુ આયોજન સારું છે અને હિંડોળા પણ બહુ મસ્ત બનાવ્યા છે.